શિક્ષણ એ વ્યક્તિનો મૂળભૂત અધિકાર છે. માનવ અધિકાર વડોદરાના ઉપપ્રમુખ પ્રબલ દેવ અને જયેશ પ્રજાપતિ ડભોઈ તાલુકામાં ગયા હતા અને બાળકો સાથે મુલાકાત કરી તેમના જીવનમાં શિક્ષણનું મહત્વ સમજાવ્યું હતું. તેમજ શિક્ષણની વિવિધ પદ્ધતિ દ્વારા સ્ટાફને પ્રોત્સાહિત કર્યા હતા અને NGOના પ્રમુખ કૌશિકભાઈ બાળકોમાં રહેલી પ્રતિભાને બહાર લાવવા માટે વધુ પ્રયત્નો કરવા, જાગૃતિ ફેલાવવા માટે સમાજ પ્રત્યેના અધિકારો અને જવાબદારીઓ પર સત્રની ચર્ચા કરવામાં આવી હતી. અમારું મુખ્ય સૂત્ર છે બધા સમાન છે અને બધા સાથે સમાન વ્યવહાર થવો જોઈએ. અન્યાય અને અસમાનતાનો સામનો કરવો જોઈએ. સખત વિરોધ કરો. ડભોઈ તાલુકા વડોદરા ખાતે સંગઠન બદલવા યુવાનોની મુલાકાત લીધી. શિક્ષણ તકનીકો અને સમર્પણથી નજીકના ગામડાઓમાં રહેતા બાળકો શિક્ષણની શોધમાં છે અને અમે સમાજ પ્રત્યેના અધિકારો અને જવાબદારીઓ અને વ્યક્તિ માટે શિક્ષણની આવશ્યકતા વિશે તંદુરસ્ત ચર્ચા કરી. સંસ્થા સાથે સંકળાયેલા તમામ બાળકો સાથે ખૂબ જ સારો સમય પસાર કર્યો અને આવા સુંદર હેતુ માટે કામ કરતા સ્ટાફને પણ શુભેચ્છા. અમે સાથે મળીને બાળકના વિકાસ માટે કેટલાક નવા કાર્યક્રમો અમલમાં મૂકવા જઈ રહ્યા છીએ અને નજીકના ભવિષ્યમાં માતા પિતા સાથે થોડી વાતચીત પણ કરવામાં આવશે.